સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગેડો હાલ હે કસા? Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. હર હર મહાદેવ. અને વાગ્યા છે સવારના નહીં પણ બપોરના 1 અને મારી મોર્નિંગ મારી નવી સીટ કવરની સાથે થઈ ગઈ છે. અને હવે હું જઈ રહ્યો છું શોપ પર. આજે મેં પ્રોપર ઊંઘ કરી છે, શાંતિથી સૂતો હતો મસ્ત, ફોન વોન સાયલેન્ટ કરીને, બરાબર છે. અને હવે આપણે દુકાન બાજુ પ્રયાણ કરી રહ્યા છે. વરસાદી વાતાવરણ થોડું થોડું હાલમાં દેખાઈ પણ રહ્યું છે. અને નોળિયાની ફેમિલી આખી આખી લાઈન બંધ, ચારે ચાર જણા પરિવારમાં હતા એ રસ્તા ક્રોસ કરી ગયા છે. અને આપણે હવે દુકાન જઈ રહ્યા છીએ. જોઈએ છીએ આજના દિવસમાં આપણે ક્યાં જઈએ છીએ, શું કરીએ છીએ. Okay, so let us go guys, देखते हैं आज के दिन में हमारे साथ क्या होता है. ઓકે, ગો. અત્યારે જઈએ છીએ આપણે. એકચ્યુઅલી શું કરવા જઈએ ખબર તને?
એકચ્યુઅલી ખબર જ નહીં.
નહીં ખબર ને? એટલે તાર ઘર લઈ જઈએ. હવે ચલાય બે હું શાંતિ બ્લોગ બનાવું બેઠો બેઠો બાજુ. મને આવે કંટાળો ચલાવવાનો. મેં નવા સીટ કવર ના ખાયા બ્રો, જોયા ને તે?
Yes bro.
સો અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ, એક અલગ જાતનો ડ્રેસ કોડ બનાવડાવવાનો છે. મતલબ એક નવો પ્રોજેક્ટ લઈને હું આવું છું. આ બધા જાણ છે, આપણે એક નવો પ્રોજેક્ટ લઈને આવું છું, એના માટે જઉં છું. લુક જે બનાવવાનો છે એના જે કપડાં જે છે એને સીવડાવવાના છે, એટલે એના માટે જઈ રહ્યો છું. કપડું મારે જે જોઈએ છે એ મને મળે છે કે નહીં એ ત્યાં જઈને મારે જોવાનું છે હજુ. એટલે let us go, આપણે જઈ રહ્યા છીએ અને આ લુખો આવી ગયો છે આપણી જોડે પાછું, બરાબર છે. સો ચલો જઈએ, જોઈએ કે આપણને જે જોઈએ છે એ કલર મળે છે કે નહીં, જે પેટર્ન બનાવવાની છે બની જશે કે નહીં, બધું ચેક કરીએ ત્યાં જઈને, એટલે આપણને એકચ્યુઅલી આગળ ખ્યાલ આવે. Let's go.
તો તૈયારી થઈ રહી છે.
સાવધાનમાં ઊભો કરી દીધો છે મને.
સાવધાનમાં ઊભો કરી નાખ્યો છે આ ભાઈને, હલવા નહીં દેતા.
Blazer and all, blazer and all.
Yes bro,
For shooting બતાવતો નહીં,
બતાવી દીધું.
ચાલશે, વાંધો નહીં, ખબર નહીં પડે એમને શું છે એ.
ફટાફટ આમ કરી નાખ્યું. એટલે અમને તૈયારી ચાલી રહી છે.
ફોન ઊભો ના કરતો ઉન્નતિ નામ જેમ કે મારે વગર નહીં મૂકતો.
બહુ મોટું થવાનું છે, જે બી થશે એ ટૂંક સમયમાં.
ટૂંકી, હા એ 25 એમ, પણ ફિટિંગ વાળી.
તો
શૂટિંગ માટે કપડાં સીવડાવવાના.
એકચ્યુઅલી.
એકચ્યુઅલીમાં તો તમે જોતા રહેજો આગળ.
બહારનો જ ડોલો છે ટૂંકમાં. બિપિનભાઈનો થઈ ગયો છે દાવ.
મને 500 રૂપિયા મળી જાય.
હે?
મારા 500 મળી જાય મને.
તારા તારા 500 મળી ગયા.
આવો.
બિપિન 500 રૂપિયા લઈને નીકળ્યો દુકાનમાંથી પેટ્રોલ પુરાવા અને પૈસા દુકાનના ગેટમાં બહાર નીકળ્યો ને પડી ગયા અને હીરો ગાડી લઈને જતો રહ્યો છે.
આવો. હવે દાવ થઈ જાય જોજી.
હવે ત્યાં જઈને હલવાઈ જાહે કે પૈસા લીધા હતા તો ગયા ક્યાં અને ગયા તો પડી ગયા. હવે કિશનને તો મન તો ફોન કરે નહીં કે કિશન, પૈસા પડી ગયા કે આ કે તેને આવે તો હું તું તો લઈ ગયો, અમારો વિષય તો છે જ નહીં, તાર પગારમાં જ કાપશું અમે તો. <laughs> લવલી, ટૂંકમાં મેથી મારવાની તો થાય છે ને.
મેથી તો મારવી પડે કે નહીં?
તારો અવાજ ને હું થયું લવલી?
હા, બીમાર થઈ ગઈ ગાડી.
ગાડી બીમાર થઈ ગઈ વાળી રે વાદે ફાકાળી એક નંબરની. ટૂંકમાં બિપિન 500 રૂપિયાની ગેમ આજે બિપિનને બહુ મોંઘી પડશે.
લા, ચાલીને આવું થાય.
મજા લઈએ, બિપિનની મજા લઈએ. ફોન કર્યો છે એને. ઉભા રહો, ઉભા રહો, હવે હું થાય?
લા, કેટલી વાર કિશન ને જવું હોય બારે? ભરાઈ લીધું પેટ્રોલ પંપ? પેટ્રોલ ભરાયું? તો આવો ને, કેટલી વાર તો પછી? હા.
હા, એ કહ્યું ના, મન લાગે ગાળો દે એમ કરીને નહીં કીધું હે લવલી?
એ આપણે કહેવાનું જ નહીં એને.
હા.
સમજો ને, કેમ કે મારા હતા તો.
બહુ ખતરનાક વેધર છે. અહીં ફૂલ વરસાદ ચડેલો છે અને ત્યાં નોર્મલ ધીમે કરીને આમ બે વાદળોની વચ્ચે થઈને આમ સૂરજ નીકળ્યો છે અને આમ મારા પર આવ્યો છે. આ હા હા હા, આટલે તડકો છે જો, ફૂલ અહીં ફૂલ છાયડો છે. ધીમે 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 એ તડકો આમ આ બાજુ આવી રહ્યો છે. હેવી વેધર લાગી રહ્યું છે, બરાબર. और हम यहाँ पे ऊबे हैं कुछ रीजन की वजह से. बारिश के छांटे आ रहे हैं बिजला, ठीक है.
તો હવે કરીને ગાડીમાં બી જઈએ.
નહીં નહીં, હળ વેકરાઈને નહીં બેહું. કામ પતાવવાનું થાય છે પહેલું આપણે એકચ્યુઅલીમાં, બરાબર. એક ભાઈની રાહ જોઈને ઊભા છીએ, એ આવે એટલે એક કામ છે અમારે, કામ પતાવીએ. તમને બધું બહુ બધું કહેવાનું છે, પણ આમ સમય આ એ કહેવામાં આવશે. એકચ્યુઅલી સમય નથી આ અત્યારે કહેવાનો બધો.
સમય નહીં.
હૈદરાબાદી બિરયાની આવી ગઈ છે. એ હૈદરાબાદી બિરયાની આવી ગઈ છે.
ઈકડે ટીકડે. ઈકડે ટીકડે.
કોલકાતા જવાનું કીધું હતું, પણ હવે ગયો જ નહીં.
ક્યાં જવાનું કીધું તું?
કલકત્તા, કોલકાતા.
કલકત્તા. યાર, એ બહુ ખોટું થયું. એ જાણવા માટે.
એટલે આપણે જાણવા માટે જ કીધું આપણે. અને એક સારું થયું ના જોયું, નકર એસલો ખોવાઈ જતો એટલી
એક્સપિરિયન્સ તો કે તારો હૈદરાબાદનો એક્સપિરિયન્સ તો કે.
કશું નહીં, ઈકડે ટીકડે, બીજું શું હોય ત્યાં? કશું નહીં.
એમ નહીં,
એટલે
પેલા ઓલો
તારા જોડે ત્યાં કંઈક ઘટના બટના બની હોય, તને કંઈક ખબર પડી હોય,
ના, એવું તો
તું ક્યાંય
કહ્યું હોય, ના પડી હોય.
એ લોકો કે ને એ આપણને કઈ ખબર પડે નહીં.
સિર્ફ મુંડી હિલાને કા યુ ઓર યુ.
હા બસ.
એમ નહીં.
તમે હિન્દી બોલો તો હારાને ખબર ના પડે હિન્દી.
હા.
એ ઈકડે ટીકડેમાં જ આપણને જવાબ આલે. આપણે હિન્દી કહીએ ને તો ઈકડે ટીકડેમાં જ જવાબ આલે હારા.
હા, તો ઈકડે ને ટીકડે બે જ શબ્દ બોલ બોલ કરે રા.
એટલે મતલબ કે એમની ભાષામાં બોલે એમ.
કઈ
આપણને એવું જ લાગે કે ઈકડે ટીકડે એમ.
તું પૂછતો તો હું તું એ લોકોને પૂછતો તો હું એ તો કે
હું કશું પૂછ્યું જ નહીં. આપડે કામથી કામ રાખવાનું. જો રેપિડો બુક કરાવી દે ને, કોઈ મગજમારી કરવાની નહીં. આઈને લઈ જાય પેલો રિક્ષા વાળો, ઓટીપી માંગે, ઓટીપી આ દેવાનો.
ઓટીપી આલ દે ને. ઓટીપી તો એરા ઈકડે ટીકડે એમ નતા બોલતા ને, કે ઇંગ્લિશમાં કહેતો હે ને તું પાછો.
ના ના, ના ના, એ એમ કે ઓટીપી ઓટીપી પછી ના, ઓટીપી કે ને પછી પાછળ એની ભાષામાં પાવો કોક કે ઓટીપી આપો ને આપો દો એવું ના કે.
એટલે આમ કરીને મોબાઈલ બતાવી દેતો હે લો, આપો દો આપો દો એવું ના કે. તો કહેતો તો હું,
પછી કે ઓટીપી પાછળ પછી એની ભાષામાં કોક બોલે એટલે આપણે સમજી જઈએ.
પણ હું બોલતો તો હું એ શબ્દ તને યાદ રહેવો જોઈએ ને,
એવું યાદ નહીં.
ખોટું પડે ને યાર.
તો બહુ ખોટા પડે.
આટલું યાદ નહીં રાખ્યું તો તારે હું યાદ રાખે તું?
તારે તને યાદ ના તો તાર વિડીયો કરી લેવાનો,
પછી કશું નહીં. મારા હારા પાવ હોટલ ના હાલે મન તો.
કેમ
મન કે ના મળે.
ખબર ના પડે ને.
ના મળે?
એનું રીઝન
પછી મેં કીધું ચમ ના મળે.
તું મોઢું જોઈને આતંકવાદી જેવો લાગે તું, એટલા હાટું. હું સોંટવી પડે તારે દવા હાની?
દવા માં કે મારા.
પેલું લાવી દો ને પણ મશીન.
હા, મશીન લાવી દઈએ.
અલા માસી તો શું લે, માસી કાંઈ નથી થતું.
પણ તારે હું થયું હૈદરાબાદમાં? પેલી વાત આપણે અધૂરી રહી ગઈ ને હમણાં.
કઈ હોટલ નતા હાલતા મને.
હું કહેતો હતો તું ત્યાં હોટલ, હા, એ કેમ નતા હાલતા?
હતું હવે નતા હાલતા.
કોક તો રીઝન તો કહ્યું હોય ને એમણે.
એ કે અંડર ઓલો દાઉદનો માણસ હશે એમ.
એટલે એવું નહીં, આ હું કે 20+ એજ હોય ને તો જ હાલે એમ.
તું 20 થી નાનો છે?
હું તો 22 છું ભાઈ, પણ મારા બેન.
અચ્છા, તાર બેન નાની, બરાબર.
હા, મેં કીધું અરે આ કીધું, મેં કીધું તો કે અમે ના માનીએ.
પણ એ તો બતાવે ને કે અમારા બેઉના બાપાનું નામ એક જ છે. પછી રાખડી બંધાઈ દો તાત્કાલિક, એમ ના કહેવાય તારે.
આધાર કાર્ડ બતાયા તો કે ના માનીએ. રાખડીમાં ખબર પડતી હોય તો બંધાવાનું વળી.
એક તો એના બોલે એમાં તને ખબર નહીં પડી હોય.
તો વળી
હવે વાત આપણે શું હતી?
હું હતી મકર ઋતુ વાળી કંઈક વાત હતી.
હા, હું કહેતો તું ત્યાં હું હોય?
આ એવું કહેતો હતો કે ત્યાં બધા કાળિયા હશે ને એમ.
અલે મેં તો સાચી વાત, મેં થોડું કઈ ગલત કીધું, મેં તો કાઢે હશે એમ.
હા. હા, કેમ હોય?
હા, તમે કીધું ને કે ત્યાં મકર ઋતુ પસાર થાય.
આ કે તાળક હોય.
અરે મકર વૃત શું છે?
આ કર્ક ઋત આવે એનો બીજો ભાઈ તમે.
બીજો ભાઈ હારું, કેટલા વૃત આવે એ ખબર તને?
બે તો બે યાદ બહુ થઈ ગયા.
કેટલા યાદ છે?
જો એક કર્કવૃત કોક આ બાજુથી આ મહેસાણા બાજુથી પસાર થાય હે ને.
એટલે એટલું ખબર છે.
એ તો ભાઈ આપણું આવે એટલે ખબર
હા
મહેસાણા બાજુ જો, ઉપરથી મહેસાણા બાજુ.
હોય.
હા, પછી?
મકર ઋતુ તમે કીધું એ તેલંગાણા, હૈદરાબાદ, બસ બે બહુ થઈ ગયા.
હા, પછી વૃત કેમ પાડવામાં આવેલા છે એ ખબર છે?
ના, એ બધી નહીં ખબર.
તું આઠમું ભણ્યો?
ભણે.
સોરી, સાતમું, આઠમું નહીં.
પેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું, દસમું, પછી ડિપ્લોમા. બસ એટલું જ કર્યું વધારે.
સામાજિક વિજ્ઞાન કરીને એક ચેપ્ટર, મતલબ વિષય આવતો હતો, ખબર?
આવતો ને, પણ એમાં રાજાના નોમ યાદ રાખીએ તો પેલું આ ના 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 ના, એ તો પેલું સમાજ વિદ્યામાં આવે યાર, બધું
આ
હે?
ભેગું થઈ ગયું.
તો સમાજ વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનમાં શું ફરક?
સોશિયલ સાયન્સ ને બધું ભેગું થઈ ગયું. બહુ ફરક ચમ.
શું ફરક?
પેલામાં રાજાઓના નામ આવે ને પેલામાં તો ભડાકા કરવાના હોય, પ્રયોગો કરવાના હોય. અલ્યા યાર, એવું જ આવે ચમ ભાઈ.
તું ગોતા ચડી ગયો.
ખરેખર એસએસમાં શું ફરક એમ કે?
ના ના, તમે હું બોલ્યા પણ પેલા મને એમ કહો. હા,
એસએસ સામાજિક વિજ્ઞાન અને બીજું શું કીધું હમણાં?
સમાજ વિદ્યા.
સમાજ વિદ્યા.
અચ્છા, જીકે.
જીકે.
જી એ ભાઈ, થોડું તો ઇંગ્લિશ કહો યાર. આવો તમે યાર, એવું કહો. જીકે જીકે એવું કહો.
ભૂગોળ.
જીકે.
ખરેખર છે ને, તું બધું જ છોડ દે અને હું કાલે તારું સ્કૂલમાં એડમિશન કરાવું, પહેલા ધોરણથી ભણવાનું ચાલુ કર.
ના ના,
બાજુમાં કરાવી દે.
નકર રોજ ચોપડીઓ લઈને તારા ઉપર ઓફિસમાં આવી જવાનું, હું શીખવાડું તને કે બધું હું છે.
અને ડિપ્લોમા કર્યું, સિવિલ એન્જિનિયર કર્યું.
મને તો એ જ નવાઈ લાગે કે હું ગુજરાત સરકારને અપીલ કરું છું કે તમે આ માણસને પાસ કર્યો કેમ?
હવે એમ નહીં. હા, ચાલ આપણે આમ સિવિલ એન્જિનિયર હતું.
કેમ એટલે પેપર લખીને પાસ કર્યો કે એમનો થોડી કર્યો.
અરે પણ તે હું લખ્યું હે, મને એ ટેન્શન છે.
એમ નહીં.
જો, 10 વાગ્યાનું પેપર હોય, બરોબર, 1 કે 1:30 વાગે પતી જાય. બસ એ 1-1:30 વાગ્યા પછી આગળનું હું હતું એ કશું યાદ નહીં રાખવાનું, બહુ લોડ નહીં લેવાનો.
ઓલી ચીઠી રાખતા ખબર હે, સાહેબ મારું પેપર પાસ કરજો, પૈસા રાખ.
સમાજ વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, એમાં ફરક આવે?
ના, એ એવું નહીં કર્યું. હા, સમાજ વિદ્યા, બરોબર.
હા. હમ.
સમાજ વિદ્યા એટલે આ જ બધું આવતું હશે રાજાઓ વાળું.
અને સામાજિક વિજ્ઞાનમાં
સામાજિક વિજ્ઞાન, ઉભા રહો, વિચારવા દો. થોડું તો ઇંગ્લિશ બોલવા પડે યાર, મને એટલું હાવ ગુજરાતી નહીં એટલી ખબર પડતી હોય.
એસએસ કહેતા એને અમે.
સામાજિક તો બે એક જ થાય ને ચમ ભાઈ.
તો તું તારનો હું બોલું છું તને ભાન પડે છે?
પણ તમે યાર,
રાજાઓનું એ મજા આવતું, કર્કવૃત મકરવૃત એ મજા આવતું, એ ખબર તને? બે વસ્તુ એક જ વિષયમાં ભણવામાં આવતી હતી.
હારું ભણી લીધું, કીધું જ ખરી, પેપર આલી ના એટલે બધું યાદ નહીં રાખવાનું.
સાતમા ધોરણમાં ભણતા દરેક છોકરાઓ યશને મેસેજ કરો ને તમારા ટ્યુશન ક્લાસીસમાં આ માણસનું એડમિશન કરાવો, કેમ કે હવે હું કંટાળ્યો છું આ વ્યક્તિથી. અને આયરો હાળો હૈદરાબાદ ફરીને જાય છે, મને તો એ ટેન્શન થાય છે હવે દિવસે દિવસે. તારું ટેન્શન મને વધતું વધતું જાય છે.
એ તો બહુ બધી જગ્યાએ ફરવાનું હજુ. હમણાં જો ગોવા જવાનું.
હું કેવું?
શું કેવું, ગોવા કયા વૃત્ત પર આવ્યું?
એ કરવા
એ ખબર નહીં, નેચા આવ્યું નેચા.
કયા બે વૃત્તની વચ્ચે આવ્યું?
એ બધું નહીં પૂછવાનું યાર, એ બધું આપણને ના આવડે.
ઇન્ડિયામાંથી કેટલા વૃત્ત પસાર થાય?
હશે, મને યાદ નહીં.
અલા હારા ડોબા, હૈદરાબાદ ક્યાં આવ્યું?
હા, હૈદરાબાદ તેલંગાણા.
હા હા, તો હૈદરાબાદ પર કયો વૃત્ત પસાર થતો હતો?
મકર વૃત્ત કીધું ને તમે.
અને તું કયા વૃત્ત ઉપર અત્યારે રહું છું?
કર્કવૃત.
તો એ બે ની વચ્ચે શું આવ્યું?
એ બેની ગોવા તો એનથી નેચા આવે યાર. ચમ
હૈદરાબાદની નીચે આવે ગોવા કે ગોવાની નીચે હૈદરાબાદ આવે?
બાર જોઈ લો.
એ
અરે યાર, ખરેખર છે ને માણસ છે કે હું છે મને એ નહીં ખબર પડતી. બોલ હવે.
આ ખોટું ગોવાનું નામ મેં દઈ દીધું.
ક્યાં આવ્યું?
બરાબર દેખાડતા જ નહીં નોમ બોમ. જો જો આ ઈકડે તીકડે એ નહીં, આ જો આ
હે, તેલંગાણા ક્યાં આવ્યું? એ ઈકડે ટીકડેની વાતો ના કરે. તેલંગાણા ક્યાં છે? આ તેલંગાણા છે, હૈદરાબાદ આવ્યું.
આ રહ્યું, આ રહ્યું. હા
હવે ગોવા ક્યાં છે?
હા, તો પુણે મુંબઈ લઈને આવ્યો.
અલા બરાબર આરો ગોવા.
ગોવા ક્યાં છે એ જો તું નીચે આવે, જો
જો લઈને આવ્યો.
ચેપોકની ઉપર આવે.
આ રહ્યું છે
આરો ગોવા.
હા હા
ગોવા. ગોવા ચોહન તમે
ઉપર ઉપર
હા
બે બાજુ બાજુ ઓમ ના, જો આ ઉપર છે, આ નીચે છે, જો
આરો આરો.
હા હા હા.
એનથી નીચે છે. તો તમે વચ્ચે ચમ કીધું ભાઈ? તમે આજ તો મને ના જ પડવા દો, આ બતાવવું પડ્યું.
સાચો ના પડાવ એમ કે લવલી બોલ, પણ એને એટલો બધો કોન્ફિડન્સ હતો તો એને બોલી જવું જોઈએ ને કે ભાઈ ઈ નહીં એમ. હે, મારી વાત ખોટી છે?
પણ આ એકડે ટીકડે કોઈને ખબર પડતી હોય તો મને કોક કહેજો.
અરે તને સાલા સામાજિક વિજ્ઞાનમાં ખબર નહીં પડતી, તને ઈકડે ટીકડે એક વળવાનું વાતો કરવાની
ઈકડે ઈકડે ના કે ઈકડે તો
હા, એ જો
નવરી તો.
મરાઠીની ભાષા.
દેવી પડશે.
અરે સીટ છોડવાની વાત નથી. ભારત શું છે?
આ બાજુ ચોક બેહવું પડશે મારે.
ભારત દેશ છે.
આ જગ્યામાં માટે પનોતી દેશ.
ભારત શું છે? ઉભો રહે, ઉભો રહે. ભારત શું છે? તો ભારતનો ખંડ કયો છે?
એશિયા.
હા,
તને કોણે બોલવાનું કહેલું? હારું, દુનિયાના ખંડ કેટલા?
પણ તમે મને સવાલ એવો પૂછો ને કે ચેટલા ખંડ, એટલે હું વિચારવા પડી ગયો. મેં કીધું સારું એશિયા તો એક જ છે.
હારું, હા તો ખંડ કેટલા?
મને એવું. હા, એ એક જ ખબર, આપણે જેમાં રહીએ એમ જ.
હા, દેશ કેટલા?
એવા કઈ ગણ્યા નહીં
તો એ આશરે.
હશે.
કહી દે 500.
હા, તો એને બનાવ્યું આ તો કરે.
હારું, યુરોપ જોડે કેટલા દેશ?
જલ્દી બોલ, મારા વિડીયોમાં ટાઈમ જાય બાપુ પાછો એમ માહિતી હો.
એના કરતા તમે બોલી જાઓ ને પણ યાર, ચમ ગરીબ માણસની મજા લો તમે.
મજા લેવાની કોઈ વાત નથી આ લવલી, મજા લેવાની વાત છે હે? જનરલ નોલેજ છે.
હારું હેડો, લવલીન પૂછો જનરલ.
મને તો ખબર જ.
લવલીને ક્યાંય જવાનું નથી ઇન્ડિયા છોડીને.
હા,
આપણે જે જગ્યાએ જવાનું એ જ જગ્યાની આપણને ખબર.
હા તો બોલ ને, એટલે તો કીધું કે યુરોપ જોડે કેટલા દેશ એમ ના પૂછ્યું.
સર્ચ મારે રાજુ.
એ તો હું તો મારા હું તો ભણેલો.
એના માટે જ સર્ચ મારે, એ તો નહીં ભણ્યો માર ભાઈ.
જો ભાઈ, એટલે તો આપણે બોલીએ છે કઈ એવું ભાઈ.
હું સર્ચ માર લઉં.
તે લેવા ગયું તારું સર્ચ હાડા નકોમાં.
આમ કે બહાર જવું હોય બોલો.
કાલ તારે કાલથી બધું શીખીને આવજે અહીંયા, આવું ના આવતો ના. હા, હૈદરાબાદી બિરયાની ખવડાવીને મોકલી દે અહીંથી.
અલે એ તો મારા હારા ચિકન માં બનાવવા, આપણે તો ચિકન ખાવા જઈએ.
અમુક લોકો આવી ગયા છે ફાટેલી કેસટો બ્લોગર્સ. તારા ચશ્મા બતાય, તારા ચશ્મા બતાય, તારા ચશ્મા બતાય, તારા ચશ્મા બતાય, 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 બતાય.
નહીં દેખાના થોડા તો ચાલે.
હવે બતાય ક્યાં જઈ? ઓ બાડી ઠોકાઈ.
ઓ હૈદરાબાદ.
બતાય, જતા રહ્યા હૈદરાબાદ. બહુ બતાય ને હવે, બતાય ને ભાઈ, બતાય ને ભાઈ, કેમ નહીં બતાવતી? બતાય, બતાય.
તે તાર ડાચું બતાડ્યું તો બતાડ્યું.
બતાવ્યું મેં, તારું બતાવી દીધું મેં.
ઠંડા હો ગયા ચશ્મા, ઠંડા હો ગયા.
ઠંડા હો ગયા. બ્લોગર્સ
કશું દેખાતું જ નહીં.
ખબર છે મને, એ નતું દેખાતું ઉપર ફ્લેશ મારું લે
હૈદરાબાદ,
ઈકડે ટીકડે હૈદરાબાદ માં, ઈકડે ટીકડે,
દેખાયો ને હવે.
હૈદરાબાદ.
ઈકડે ટીકડે,
મકર વૃત્ત ને કર્ક વૃત્ત ક્યાં આવ્યું પૂછતો.
ટીકડે ટીકડે ક્યાં આવ્યું?
હું પૂછ
મકર વૃત ને
ઈકડે ઈકડે.
પૂછ, મેં તને કીધું એ, મેં તને પૂછ્યું એ કે એને
ઈકડે ઈકડે હોય, ઈકડે ઈકડે. મકર વૃત ને કર્ક વૃત ક્યાં આવ્યું? ઈ હું હોય એમ ના કેતો ખાલી.
જો મકર આમ.
હારું ઉભ રે. આ તો મેં બધું મેં ગૂગલ કરીને શીખવાડ્યું.
એ બરે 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 બરે, એ પેલા પિલર કે
હવે એને એમ પૂછ કે સામાજિક વિજ્ઞાનમાં અને સમાજ વિદ્યામાં શું ફરક?
એમ.
એટલે હશે આવો.
શું કે ખબર? સામાજિક વિજ્ઞાનમાં રાજાઓનું ભણવાનું આવે અને સમાજ વિદ્યામાં આયરું બધું પૃથ્વીનું ભણવાનું આવતું એમ કે. એટલે બે વિષય અલગ અલગ છે એમ. એ આ તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયો છું ઘરે અને આ પડીકું આવી ગયું છે. અંધા કાનૂન હે, ये અંધા કાનૂન હે.
તું ટોર્ચ મારે ને તો વગર અંધો હોય ને એ અંધો થઈ જાય.
વગર અંધો હોય અંધ, વાહ.
એ બે અહીંયા ગાડી બંધ કરી, લોક મારે તો સંભળાણું નહીં કે ખોલવાનું છે એમ.
હું એકચ્યુઅલી મૂવીમાં રસમાં હું ને એટલે ખબર.
એકચ્યુઅલી
એ તારું લાઈટ રિમોટ પાછું મંતાડી દેવાનું.
મૂવીના જ્યુસમાં હતો એ, રસમાં નહોતો, બરાબર.
લાય લાય રિમોટ લાય.
So bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય.
જય શ્રી રામ, હર હર મહાદેવ.
જય શ્રી રામ, હર હર મહાદેવ.